વાઘોડિયા તાલુકાના મઢેલી પ્રાથમિક શાળા તેમજ આંગણવાડી બે હજાર પચીસ છવ્વીસ પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો દીપ પ્રાગટ્ય કરી શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી શાળાની બાલિકાઓ દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામનું પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં ખાણ ખનિજ વિભાગના શ્રી કામિનીબેન દેસાઈ તેમજ લાયઝન અધિકારી પંકજભાઈ જાદવ અને ગામના સરપંચ પ્રકાશભાઈ વસાવા તેમજ શાળાના આચાર્ય કિરણભાઈ ભરવાડ તેમજ શિક્ષકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા મડેલી ગામના આંગણવાડીના બાળકો તેમજ શાળાના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો શાળાના વિદ્યાર્થીઓને બેગ તેમજ શૈક્ષણિક કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ ઉમર મનસુરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ વાઘોડિયા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં અમારા સર્વો સૌ માટે ગર્વની વાત છે કે ગાંધીનગરથી શ્રી ખાણ અને ખનિજ વિભાગના બેન શ્રી કામિનીબેન દેસાઈ અમારી શાળામાં આવી અને અમારી શાળાના નાના ભૂલકાઓને પ્રવેશ અપાવ્યો છે અને આટલા વરસાદી વાતાવરણમાં પણ અમારા કાર્યક્રમમાં ખૂબ સરસ સારી સંખ્યામાં ગામના વાલીઓ અને વડીલો જોડાયા અમારા સરપંચશ્રી પણ જોડાયા ગામના નાગરિકો પણ જોડાયા અને આજના કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો એ બદલ હું ગામનો અને અધિકારી બેન શ્રી કામિનીબેન દેસાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સૌ બાળકો ભણીને ખૂબ આગળ વધે એવી એમના તરફથી પણ અમને શુભેચ્છાઓ આપવામાં આવી છે સ્ટાફના સર્વ શિક્ષક મિત્રોને પણ ખૂબ સારી શુભેચ્છાઓ આપવામાં આવી છે અને કાર્યક્રમ ખૂબ અમારો સફળ રહ્યો છે આજે શાળા પ્રવેશ પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ છવ્વીસના કાર્યક્રમ અંતર્ગત મધુલી પ્રાથમિક શાળામાં હાજર રહેવાનું થયું જે સરકાર કન્યા કેળવણીના ભાગરૂપે જે મહત્ત્વનો પ્રોગ્રામ કરી રહી છે અહીંની કન્યાઓને જોતાં જે દેખાય છે કે કન્યા કેળવણી ખૂબ જ સાર્થક રીતે આગળ વધી રહી છે દેશમાં જે રીતે સરકાર કટિબદ્ધ છે કે ગુજરાત સરકાર કટિબદ્ધ છે કે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તેના ભાગરૂપે અહીંયા જે રીતે શાળાનું નિશ્ચિત ચકાસણી કરવામાં આવી છે જે ખૂબ જ સરાહનીય કામગીરી દેખવામાં આવે છે આ બદલ હું ગુજરાત સરકાર વતી આયોજકોનો તેમજ સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું